હેલો ગાઈસ, કેમ છો? મજામાં? તો અમે જઈ રહ્યા છીએ દ્વારકા. તો પેકિંગ વેકિંગ થઈ ગયું બધું જો. અને આ જો, અને વિરાંશ તો અત્યારે સુઈ ગયો છે. તો આ છે મારો ફર્સ્ટ બ્લોગ. તો ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ દ્વારકા જવા માટે. તો ગાઈસ, અમે ચોટીલા પહોંચી ગયા છીએ અને ચોટીલા ઉપર બધા આ સાઈડ બધા નાસ્તો નાસ્તો કરે. એ વિરાંશ, વિરાંશ, હાય કર બેટા, હાય હાય. અને આ સાઈડ પાછળ માહીન બાબુ હોઈ ગયા. એ ગુડ્ડી, તાર મમ્મી નીચે જ્યાં ઉતર્યા નહીં નીચે? કાનો કઈ સાઈડ જાય? તો વિરાંશ તો જો એના દાદા જોડે જતો રહ્યો. યા કાનન લઈને આવ્યો તમે? કાનાને દર્શન કરાવે, નવરાવો થોડાક દરિયામાં લઈ જઈ દ્વારકા પોકીન આમ લઈ જડ. આ શું કરી રહ્યા? ઓહો, શું ગોતો તમે?
અરે બસ સામાન તો જો માતા.
હે?
માતા નહીં સામાન તો.
એવું હે? બાબુ ચાલી.
મારે રાધા લાવવાની હતી ને એટલે.
એટલે?
એટલે હે ને બધા કે લાવી તો રાધા, તમે કોઈ ના હું જાણો ને દ્વારકા જઈશ ને તારે જ લાવીશ.
એટલે પેલા કાનો લઈને આયા.
હા, તો લઈ જા દે.
હું તો મારો જ કાનો લઈને આવ્યો.
હા. એને તો જેઠ આગળ જોડે આગળ બે.
કાના રાધા લઈને આવજો તમે.
હા, રાધા લાવવાની.
હવ.
હા. હું ને બબી હુઈ જલી ને તમે પકડીને પકડીને ઊંઘી જલી. તે કોઈ એને પકડું, કોના પકડું, પછી આગળ એને બિહાડી. તાર જેઠ કે હવારે આવી જજે કે.
આ તમારો સામાન જ માતો નહીં.
મારો અને પાછળ જો તારી માસીનો ને બેગો ને બેગો.
હા.
છે કે પાછળ એમના હજી કોઈ ગેલેરિયા પડે. પેલા પેટ્રોલ ના હશે, ડીઝલ ના હોય એટલે.
એ વિરાંશ. હજુ તો હજુ
અમે આવ્યા છીએ બહાર ફરવા.
તો ફાઇનલી ગાઈસ, અમે બધા હવે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને હવે અમે જઈશું મંદિરે દર્શન કરવા માટે. તો ફાઇનલી મિત્રો, અમે હવે મંદિરે પહોંચી ગયા છીએ અને હવે મંદિરે અમે દર્શન કરવા માટે જઈશું. તો ફાઇનલી મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા છીએ અને ફોન તો અંદર અલાઉડ નહીં, એટલે લોકઅપમાં મૂકીને જઈએ દર્શન કરવા. તો હવે અમે લોકો બધા બેટ દ્વારકા જવા માટે નીકળી ગયા છીએ. તો અમે હવે બ્રિજ ઉપર પહોંચી ગયા છીએ અને બધા ફોટા પાડે છે અને વિડીયો બનાવે છે. તો હવે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ.
મારા છોકરાનું બધા ટી શર્ટ તમે નીચે રાખતા નહીં. એ બાબુ, આ મંદિર ચી હોય જ નહીં ખબર. બેટ દ્વારકાનું આર્યું. આ શું હે આર્યું? આ શું તાર બેટ દ્વારકા નહીં શું હે? મને એ જ નહીં ખબર. તો આ બેટ દ્વારકા એક શું હા?